ભુજ ખાતે માનવજ્યોત સંસ્થા દ્વારા શિયાળાની ઠંડીમાં જરૂરતમંદોને જેકેટ અને ધાબળા વિતરણ. શિયાળાની ઠંડીની શરૂઆત થતાં જ ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ખુલ્લામાં પડ્યા પાથર્યા રહેતા લોકોને ઠંડી સામે રક્ષણ આપવાનું કાર્ય શરૂ કરાયું છે. જ્યાં જ્યાં લોકો ખુલ્લામાં બેઠેલા નજરે ચડે ત્યાં ત્યાં તેમને જઈ જાકેટ પહેરાવી ધાબળો ઓઢાડવામાં આવે છે. જરૂરતમંદ લોકોને ઠંડી સામે રક્ષણ મળે એવા ઉદ્દેશ સાથે ધાબળા વિતરણ કાર્ય શરૂ કરી દેવાયું છે. જેમ જેમ આ કાર્યમાં દાતાશ્રીઓનો સહયોગ મળશે તેમ તેમ જરૂરતમંદ લોકો સુધી ધાબળા પહોંચાડવામાં આવશે. જે દાતાશ્રીઓને જરૂરતમંદ લોકો સુધી ધાબળા પહોંચાડવા હોય તેઓ શ્રીને માનવજ્યોત સંસ્થા ભુજ મોબાઈલ નંબર 9925169876 નો સંપર્ક કરવા એક યાદીમાં જણાવાયું છે. Report by Karan Vaghela, Bhuj.
છેલ્લા થોડાક દિવસથી ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને ઘણા બધા એવા લોકો છે જે ઝૂંપડામાં રહે છે, ભૂંગામાં રહે છે, જેઓ કાચા મકાનમાં રહે છે અને ખુલ્લામાં પડ્યા પાથર્યા છે, એવા લોકોને ધાબળા મળે એવા એક ઉદ્દેશ સાથે માનવજ્યોત સંસ્થાએ ધાબળા વિતરણનું કાર્ય શરૂ કર્યું. અમારા વર્ધમાન નગર કચ્છના દાતા સ્વર્ગસ્થ અનિલભાઈ એમ મહેતા હસ્તે રશ્મિબેન અનિલભાઈ મહેતા પરિવાર કે જેઓ વર્ધમાન નગરમાં રહે છે અને હાલે વિદેશમાં વસે છે, છતાં પણ એમને એક વિચાર આવ્યો કે આપણે ભુજની માનવજ્યોત સંસ્થા જે કાર્ય કરી રહી છે એમાં આપણે સાથ સહકાર આપીએ અને આવા લોકો જે છે એમને આપણે ધાબળા પહોંચાડીએ. તો અમારી સંસ્થા દ્વારા છેલ્લા 8-10 દિવસથી ધાબળા વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં ખુલ્લામાં લોકો પડ્યા છે, પડ્યા પાથર્યા છે, એમને ધાબળો ઓઢવા મળે તો એમને ઠંડી સામે રક્ષણ મળે એવા હેતુ સાથે અત્યારે અમારી સંસ્થા દ્વારા દરરોજ સવાર સાંજ બે ટાઈમ જુદા જુદા વિસ્તારોમાં જઈને જરૂરતમંદ લોકોને ધાબળા મળે અને ઠંડી સામે એમને રક્ષણ મળે એવા હેતુ સાથે અમે ધાબળા વિતરણ કાર્ય શરૂ કર્યું છે. આમાં વિવિધ દાતાશ્રીઓનો પણ અમને સાથ સહકાર મળી રહ્યો છે. દાતાશ્રીઓને મારી નમ્ર અપીલ છે કે હજુ પણ ઘણા બધા ધાબળાની જરૂર છે. અમે તો હજુ કામ શરૂ કર્યું છે, પણ આવનાર દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધશે તો એના લક્ષ્યમાં રાખીને અત્યારથી જ આપણે જે આવા લોકો છે કે જેમની પાસે ઓઢવા પાથરવાના વસ્ત્રો નથી, તો એમને આપણે ધાબળા પહોંચાડીએ જેથી એ પણ ઠંડી સામે રક્ષણ મેળવી શકે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના 6 કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.